મુંદ્રા મધ્યે અરિહંત ગ્રુપ દ્વારા 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ. મુંદ્રા મધ્યે આવેલ અરિહંત ગ્રુપ, જેઓ દર વર્ષે 26 જાન્યુઆરી અને 15 ઓગસ્ટની ઉજવણી કરે છે. આપણે જાણીએ છીએ તેમ લગભગ સરકારી કચેરીઓ અને કંપનીઓ તથા પંચાયતો રાષ્ટ્રીય તહેવારો ઉજવતા હોય છે, પરંતુ અરિહંત ગ્રુપના અલગ અલગ શોરૂમ આવેલા છે, જેઓ દર વર્ષે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરે છે. જેમાં આજે અરિહંત બિલ્ડમેટ શોરૂમના આંગણામાં અરિહંત ગ્રુપના તમામ મેમ્બરો ઉપસ્થિત રહી 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્રતા પર્વની રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજવંદન કરી ઉજવણી કરી હતી. આ પ્રસંગે ગ્રુપના ભોગીલાલ મહેતા, નવીનચંદ્ર મહેતા, અશ્વિનભાઈ મહેતા, નીરજભાઈ મહેતા, રાજનભાઈ મહેતા, ધવલભાઈ મહેતા, સિમલભાઈ મહેતા, તેજ મહેતા તથા તમામ સંસ્થાઓનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news 11 Gujarat, Mundra, Kutch.
Mehta Bhogilal Nemchand, હું અરિહંત ગ્રુપનો સભ્ય છું. આજના આ દિવસે આપણે જ્યારે સ્વતંત્ર થયા એને આજે 78 78 વર્ષ થઈ ગયા અને તેમ છતાં પણ આપણે આ દેશપ્રેમ માટે જે કામ કરી રહ્યા છીએ એને આપણે આગળ આગળ ધપાવીએ. આજના દિવસની દરેકને શુભેચ્છાઓ. અને જે આપણા જ દેશને, આપણા જ દેશના ગદારો જે આપણને આ દેશને કોરી ખાય છે, તો એવી ગદારીને પણ ક્યાંય આપણે પ્રોત્સાહન ના આપીએ એ ખાસ જોવાનું છે. તો પણ મોટામાં મોટું કામ થયું હશે. કંઈ સારું ન થાય તો કંઈ નહીં, પણ કંઈ પણ દેશ માટેનું ખરાબ કાર્યમાં આપણે સાથ સહકાર ના આપીએ તો એ મોટામાં મોટું કાર્ય ગણાશે. અહીં આજે અમને કદાચ કહેતા ગૌરવ થાય છે કે કંપનીઓ કે સરકારી કચેરીઓ કે નગરપાલિકા કે એ બધાના ધ્વજવંદન થતા હશે, પણ અમે એક જે પ્રાઇવેટ પેઢી તરીકે જે અમે આજે અહીં જે ધ્વજવંદન કરીએ છીએ અને એને પણ ઘણા સમયથી કરીએ છીએ, તો એનું અમને ગૌરવ છે અને બધાએ આ રીતે ખૂબ આગળ વધે એવી શુભેચ્છા છે.
જય હિન્દ, જય ભારત. આજના 78માં સ્વતંત્ર દિવસ નિમિત્તે અમારી અરિહંત ગ્રુપ ઓફ પેઢી, દરેક પેઢીના અમે માલિકો તથા કર્મચારીઓએ આજે સ્વતંત્ર દિવસ બહુ ધામધૂમ રીતે ઉજવ્યો છે. અને અમે ઘણા વર્ષોથી બે ભારતના બે મોટા પર્વો છે એ ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ, એનું અમને ગૌરવ છે. તેમજ અમે બધા અમારા કર્મચારીઓ તથા દેશવાસીઓને એવી શુભેચ્છા પાઠવીએ છીએ, દિન પ્રતિદિન આગળ વધે અને આપણા દેશનું ગૌરવ વધારે એ જ શુભેચ્છા. જય હિન્દ.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।